કેમ છો મિત્રો? આપણા ગુજરાતી ઘરમાં અવારનવાર ઢોકળા તો બનતા જ હોય છે, કારણ કે આપણને ગુજરાતીઓને ઢોકળા ખૂબ જ પ્રિય હોય છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ મેથી અને સ્વીટ કોર્નમાંથી આપણે ઢોકળા બનાવીશું. ફ્રેશ મેથીનો ઉપયોગ કરીશું અને સ્વીટ કોર્ન પણ આપણે ફ્રેશ જ વાપરીશું. આ ઢોકળા એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ઢોકળા બનાવવા માટે મેં અહીં કોર્ન લઈ લીધા છે, સ્વીટ કોર્ન લીધા છે અને થોડી મેથી લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે સોજીને પલાળી દઈશું. અહીં મેં પોણો કપ સોજી લીધી છે, ઝીણી લીધી છે અને સાથે પા કપ આપણે બેસન લેવાનું છે, ઝીણો બેસન લેવાનો છે. સોજી અને બેસનને આપણે સરસ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ મેં અહીં અડધો કપ દહીં લીધું છે. દહીં થોડું ખાટું હોય ને તો ઢોકળાનો ટેસ્ટ સરસ આવે છે. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે થોડો લીંબુનો રસ પણ નાખી શકો છો અને એને આપણે પલાળી દઈશું. થોડું પાણીની જરૂર પડે એ પ્રમાણે આપણે લઈને થોડું ઘાટું બેટર બનાવવાનું છે, એટલે મિશ્રણને થોડું ઘાટું રાખીશું. આટલા ખીરાને બનાવવા માટે મને પા કપ જેટલા પાણીની જરૂર પડી છે અને જુઓ આ રીતનું થોડું ઘાટું ખીરું બનાવીને રાખવાનું છે. એકદમ પહેલેથી પાતળું નહીં કરી દેવાનું, થોડું ઘાટું રાખવાનું છે. હવે એને ઢાંકીને 10 મિનિટ રાખી લઈએ. એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં મેં અહીં અડધો કપ સ્વીટ કોર્ન લીધી છે. મને જ્યારે પણ સ્વીટ કોર્ન મળે ત્યારે હું એને કાઢીને ફ્રીજમાં રાખી દેતી હોઉં છું. સાથે 2 મરચાં લીધા છે, એક આદુનો ટુકડો અને 5 કડી લસણ લીધી છે અને એને આપણે દરદરું પીસી લેવાનું છે. પીસતી વખતે ધ્યાન રાખવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. જો આ રીતે દરદરું રાખવાનું છે, એને પણ સાઈડમાં રાખી લઈએ. મેં અહીં થોડીક મેથી લીધી છે, લગભગ અડધો કપથી પણ ઓછી છે અને એને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. તમને એમ લાગશે કે મેથી વધારે હોય તો ઢોકળા થોડા કડવા લાગશે, પણ મેથીની સાથે આપણે સ્વીટ કોર્ન લઈએ છીએ એટલે એમાં ગળપણ હોય છે. સાથે અહીંયા મેં થોડા ધાણા પણ લીધા છે, એને પણ આપણે ઝીણા ઝીણા સમારી લઈશું અને બંનેને ધોઈને કોરા કરી લઈશું. હવે જોઈ લઈએ, 10 મિનિટ થઈ ગઈ છે, આપણું ખીરું સરસ થઈ ગયું છે, સોજી ફૂલી ગઈ છે અને ખીરું થોડું ઘાટું થઈ ગયું છે. હવે જે આપણે મકાઈના દાણાને પીસીને રાખ્યું હતું એ મિશ્રણ બધું જ નાખી દેવાનું છે અને એમાં આપણે મેથી અને ધાણા પણ થોડા નાખી દઈશું. ધોઈને મેથી નાખીને કોરી કરી લીધી છે એ નાખીશું, થોડા ધાણા નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું. મેથી પણ પાણી છોડતી હોય છે અને સ્વીટ કોર્નમાં પણ આપણે પાણીનો ભાગ હતો. હવે મને થોડું ઘાટું લાગે છે એટલે 2 ચમચી જેટલું પાણી નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ સરસ મિક્સ થઈ ગયું છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું અને આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. હળદરને પ્રોપર બરાબર મિક્સ થઈ જવું જોઈએ, નહીં તો જ્યારે તમે ઈનો કે ખારો નાખો તો પછી એમાં ઉપર લાલ ડાઘા પડી જતા હોય છે. એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી ઢોકળા આપણા સોફ્ટ થશે. હવે જેમાં આપણે સ્ટીમ કરવાનું છે એમાં આપણે કાંઠો મૂકી લઈશું પાણી નાખીને અને થાળીને તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે ઓન કરી દઈશું. થાળી એમાં મૂકી દેવાની છે. થાળી આપણી થોડી ગરમ હોય ને તો તરત જ ઢોકળા કુકિંગ પ્રોસેસ ચાલુ થઈ જાય. હવે જે ખીરું છે એમાં થોડા આપણે સ્વીટ કોર્ન નાખીશું. જ્યારે ખાવામાં આવશે ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. એને મિક્સ કરી લઈશું અને અડધી નાની ચમચી આપણે અહીંયા ઈનો નાખીશું અને એની ઉપર એક મોટી ચમચી જેટલું પાણી નાખીશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે એક જ દિશામાં ફેરવાનું અને બરાબર સરસ મિક્સ થઈ જવું જોઈએ. હવે જે આપણી થાળી ગરમ થઈ છે એમાં આપણે આપણું ખીરું નાખી દઈશું અને હલાવીને જ નાખવાનું છે અને બધું સરસ નાખીને એને સ્પ્રેડ કરી દેવાનું છે. સ્પ્રેડ કર્યા પછી ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને હવે એને ઢાંકીને આપણે 10થી 12 મિનિટ પર ફૂલ ગેસ પર થવા દેવાનું છે. જુઓ મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢોકળાને ચેક કરી લઈએ. જુઓ, સરસ ફૂલી ગયા છે. એક ચપ્પુ નાખીને જોઈશું તો એકદમ ક્લીન આવે છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઢાંકીને ઠંડા થવા દઈશું. જુઓ, થોડા ઠંડા થઈ ગયા છે. મેં એને કાઢી લીધા છે. હવે આપણે એને કટ કરી લઈશું. જુઓ, કટ કરતાં જ એકદમ સોફ્ટ લાગે છે. આજે હું ઢોકળાનો વઘાર કરવાની છું. જો તમે વઘાર કરવા ના માંગતા હોય તો ઉપર તેલ સ્પ્રેડ કરીને પણ ખાઈ શકો છો. વઘાર કરવા માટે મેં એક પેન મૂકી લીધી છે. એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે 1 મોટી ચમચી આપણે રાઈ નાખીશું. રાઈનો વઘાર આમાં ખૂબ જ સરસ લાગતો હોય છે અને રાઈ થોડી વધારે પણ નાખવાની. સાથે 5 ચમચી હિંગ નાખીશું, 2 લીલા મરચાં અને 4થી 5 કઢી પત્તા નાખીશું અને વઘારને આપણે બરાબર સાતડી લેવાનું છે. મરચાં થોડા શેકાઈ જાય અને વઘાર આપણો બરાબર સતળાઈ જાય, ગેસની ફ્લેમ બંધ કરીને આ વઘારને આપણે ઢોકળા પર નાખીશું અને બધે સરસ તેલ સ્પ્રેડ થાય એ રીતે નાખવાનું છે. મેં અગાઉ કહ્યું એમ તમે વઘાર વગર પણ ખાલી તેલ નાખીને પણ ખાઈ શકો છો. તો મિત્રો, એકદમ ટેસ્ટી એવા આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને જુઓ, હું તમને એક પીસ કાઢીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી બન્યા છે. ગરમ હોય ત્યારે તો એકદમ સોફ્ટ લાગશે જ, પણ ઠંડા હશે તો પણ એકદમ પોચા જ લાગશે. એને તમે ચટણી સાથે, ચા સાથે અથવા એમનેમ પણ ખાશો ને તો પણ સરસ આવશે. જ્યારે તમે ખાશો ને તો એમાં જે મકાઈના દાણા આવશે ને એ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. જો હું તમને એક ટેસ્ટ કરીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ અને મેથી અને મકાઈની ફ્લેવરવાળા. કોઈ મહેમાન આવ્યું હોય તો એના માટે પણ એકદમ ઝટપટથી બની જાય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. તમારું ધ્યાન રાખજો. આવજો.